નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. થોડા દિવસ પહેલાની જે ઘટના બની ગઈ હતી, એક દલિત સમાજના એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો અને એ પણ કોણે માર્યો હતો? જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલે. એમના ફાર્મ હાઉસ ઉપર લઈ જાય છે, એમને ફિલ્મી ઢબે એમને નગ્ન અવસ્થામાં કરીને એમને ઢોર માર મારવામાં આવે છે. ત્યાર પછી એમને હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીના નેતા જિગ્નેશ મેવાણીએ જે રીતે સરકાર સામે બાયો ચડાવી હતી કે કોઈ પણ સંજોગે ગણેશ ગોંડલની ધરપકડ થવી જોઈએ, આકરામાં આકરી સજા થવી જોઈએ, ત્યારે થોડા સમય પછી પોલીસ તંત્ર અચાનક એક્શન મોડમાં આવ્યું અને ગણેશ ગોંડલ અને એમના સાથી મિત્રોની ધરપકડ કરી. આ ધરપકડ કરી ત્યાર પછી ગણેશ ગોંડલને જુનાગઢની જેલમાં લઈ જવામાં આવ્યો. ત્યાર પછી ગણેશ ગોંડલે જે રીતે મીડિયા સામે હસતો ચહેરો બતાવ્યો છે, એ હસતા ચહેરાને લઈને ઘણા બધા સવાલો ઉઠ્યા છે. ત્યારે ઘણા બધા લોકોનું કહેવું છે કે ગણેશ ગોંડલને પોલીસ કસ્ટડીમાં લઈ જવામાં આવે છે ત્યારે ગણેશ ગોંડલ મીડિયા સમક્ષ હસી કેમ રહ્યો છે? એમને શું કોઈ પણ જાતનો ડર નથી? અથવા તો એમને ખબર છે કે મારા જામીન બીજે જ દિવસે થઈ જવાના છે, હું એક નેતાનો દીકરો છું, કંઈક એમના મનમાં એવું તો નથી ને? પરંતુ આ વાતને લઈને ઘણા બધા સવાલો ઉઠ્યા છે કે ગણેશ ગોંડલ મીડિયા સમક્ષ હસી અને આ પોલીસ મજબૂર છે, લાચાર છે એવું કંઈક ને કંઈક સાબિત કરવા માંગે છે. ત્યારે એક દલિત સમાજના યુવકે પોલીસ સ્ટેશનમાં ફોન કરીને આ વાતની જાણકારી મેળવવા માંગે છે. ત્યારે પોલીસ સ્ટેશનની અંદર અસંખ્ય ફોનો કર્યા છતાંય ત્યાં ફોન ઉચકવામાં નથી આવતો. ત્યાર પછી એક પોલીસ કર્મીને ફોન કરે છે અને એ પોલીસ કર્મી સાથે શું વાતચીત થઈ છે આ વાતને લઈને કે ગણેશ ગોંડલ મીડિયા સમક્ષ હસે છે કેમ? જ્યારે કોઈ પણ આરોપીને કસ્ટડીમાં લઈ જવામાં આવે ત્યારે એ આરોપી કાં તો નીચું જોઈને ઊભો હોય છે, કાં તો પોલીસવાળા એમને ગોઠણિયાભર કરી દે છે. પણ ગણેશ ગોંડલ સાથે આટલી બધી નરમાઈ કેમ? આની પાછળનું રાજકારણ શું છે? ત્યારે એ યુવકે પોલીસ કર્મીને ફોન કર્યો અને એ કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું છે એ વાયરલ કોલ રેકોર્ડિંગ અહીંયા હું તમને સંભળાવવાનો છું દોસ્તો. પણ વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચવો પડે. આવો આપણે એ દલિત યુવકે જે રીતે પોલીસ કર્મીને ફોન કર્યો અને એ ફોનની અંદર ગણેશ ગોંડલે જે રીતે મીડિયા સમક્ષ હસતો ચહેરો બતાવ્યો છે એ વાતને લઈને શું કીધું છે.
એ આપણે જુનાગઢ સીપી સાહેબનો ચાર્જ તમારી પાસે છે?
હા, એસપી સાહેબનો ચાર્જ મારી પાસે. હા, કોણ બોલો છો આપ?
હરેશભાઈ રાજકોટથી, હરેશભાઈ બીજલભાઈ સોલંકી બોલું રાજકોટથી.
હા જી, બોલો.
આ ગણેશભાઈ મારે વિષય વાત કરવી હતી તમારી ભેગી.
હા, બોલો ને, શું હતું?
ગણેશભાઈની તમે ધરપકડ કરી, બધું કર્યું, તો વિડિયા સમય દાંત કાઢે છે.
હા, હા,
તો કેવી રીતે દાંત કાઢે સાહેબ? તમારી પાસે જરીક કહી શકું કે વાત કરી શકું કે ન કરી શકું?
પેલી વસ્તુ હું ત્યારે હતો નહીં, બરાબર છે? ગણેશ ધરપકડ છે ને ત્યારે, અત્યારે હું ચાર્જમાં છું, બરાબર.
પણ સાહેબ ચાર્જમાં અન્ય કોઈ આરોપી જુનાગઢનો પકડાય છે તો તમે એને ઢીસણ સમય નીચે બેહરાવો છો, ટેબલ પાસે ને તમે બધાય ફોટા પડાવો છો, બરાબર?
એક વસ્તુ સાંભળો સાંભળો સાંભળો. હા,
તો ગણેશ શું છે ઈ મને એટલું મને તમે કયો.
ગણેશ અમારા માટે આરોપી સિવાય કાંઈ નથી, બરાબર.
તમારી માટે આરોપી છે તો ઈ કેમ દાંત કાઢે છે? વિડિયા સામે દાંત કાઢે છે અને કઈક એને કાંડ નો સારું કર્યું હોય એવી રીતે ઈ વાત કરે છે. હું જુનાગઢ સખત ફોન કરું છું 2 કલાકના ચાર્જ ઉપર છે, ડબલા નંબર કોઈ ઉપાડતા નથી, ડબલું સાઈડમાંથી લઈને દીધું છે.
હા હા
હું રાજકોટથી રવાના થયો છું, મારે એસીપી સાહેબનું ડબલું જોવું છે કે ડબલું ચાલુ છે.
હા હા.
9 વાગ્યાનું ડબલું એસપી સાહેબનું વ્યસ્ત આવે છે. શું આવે છે? 9 વાગ્યાનું.
હમ હમ.
તો તમે ચાર્જ સંભાળ્યો છે કે ડબલું વ્યવસ્થિત છે, કોઈનો ફોન ઉપડે એમ છે કે નથી ઉપડે એમ? કે આ તમારી હા, કે બેદરકારી છે એ મને કયો છે પેલા.
અત્યારે તમારે મારી સાથે વાત થઈ ગઈ ને? હા. ના, કોઈ બેદરકારી નથી એમાં પોલીસની.
તો ડબલા નંબર કેમ એસપી સાહેબના વ્યસ્ત આવે છે 9 વાગ્યાના એમ કઉ છું.
હું જોડાયેલો છું.
તો જોવરાવીને મને આ જરીક કયો ને આનું શું થશે એમ કઉ છું.
એમાં તો જો આરોપી અત્યારે જેલ કસ્ટડીમાં છે.
જેલ કસ્ટડીમાં છે તો આ તો ગોંડલની બેદરકારી જ કહેવાય ને, પોલીસની.
ના, કોઈ બેદરકારી નથી એમાં.
દાંત કાઢે છે, બરાબર. બીજો કોઈ અત્યારે નાના વર્ગનો આરોપી હોય ને તો
ના, એવું કોઈ નથી, પોલીસ માટે બધા સરખા જ છે.
સાહેબ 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 સાંભળો મારી વાત, રાજકોટથી જ બોલું છું.
હમ. ભલે, કાંઈ વાંધો નહીં, આપ ગમે ત્યાંથી બોલતા હો.
ચેરમેન છું દલિત સમાજનો, હરેશ બીજલભાઈ સોલંકી બોલું છું.
ના, કાંઈ વાંધો નહીં, એમાં એ ઇસ્યુ નથી.
એક અપીલ છે, આ જગ્યાએ નાના વર્ગનો આરોપી હોય ને તો તમે એને ઢોરમાર માર્યો હોય, તમે એને ઢીસણે બેવરાવ્યો હોય ને બધાય સાહેબોએ ફોટા પડાવ્યા કે આ આરોપીને અમે પકડ્યો અને પકડીને લઈ આવ્યા. તો આ ભ્રષ્ટાચારની વસ્તુ છે. હું એટલું તમને કહેવા માંગુ રાજકોટ.
ના ના ના, એ ખોટી વાત છે, આપને એ વાત સાચી નથી.
નહીં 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 નહીં, બીજા આરોપી તો હું તમને, તમે કયો એટલા સાહેબોના વિડીયા તમને મોકલું. આ તો
ભલે મીડિયાની વાત નથી ભાઈ, પોલીસ માટે બધા સરખા જ છે, બરાબર.
ક્યાંક ને ક્યાંક અને આમાં રાજકારણ, ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ રહ્યું છે જુનાગઢમાં, મને એવું દેખાય છે એમ મારે.
ના, તમને દેખાય છે પણ એવું નથી.
પણ તો સાહેબ આને એમના તમે જેલ હવાલે કરી દીધો, બરાબર. બીજો હોય તો તમે એના મારી મારીને તોડી નાખ્યો હોય. આવું આ તો દલિત પીઢીવાર હતો, બરાબર ને?
ના ભાઈ, ના, ખોટી વાત છે એ, આપને વાત ખોટી છે.
નીચે
ના, એવું નથી ભાઈ, પોલીસ માટે બધા સરખા જ હોય.
તો સાહેબ તો
તમામ સમાજ સરખા જ છે અને તાત્કાલિક પોલીસે એરેસ્ટ કરેલો છે, બરાબર.
અરે કાંઈ નથી કરેલો.
એવું નથી.
5 દી તો ગણેશ ગોંડલમાં જ હતો, એના ફાર્મ હાઉસમાં જ હતો. તમે ત્યાં પોલીસ ગઈ અને પોલીસને ત્યાંથી કહેવામાં આવ્યું કે સવારે રજૂ થઈ જાય છે, ગણેશ અંદર જ હતો, કાં કેમ તમે એનો અંદર જઈ શક્યા?
હા. ના, એ વાત ખોટી છે તમારી, ખોટી વાત.
ખોટી નથી, મીડિયા સામે દુનિયાના વિડીયો સાહેબ મારી પાસે આવે છે, મેં જોઉં.
ભલે આપની પાસે આવતા હોય તો આપ રજૂ કરજો, હું આપને લાગતું હોય તો ઠીક છે.
અરે હું તમને બધા રજૂ કરું. હું અત્યારે મારે આજ ગણતરી છે, આજ 5 વાગે આવવાની. બહુ ગોંડલ અને જુનાગઢની બહુ જ પોલીસ અને પોલીસ આમાં કાંઈ સહયોગ દેતી નથી એમ.
ના, એ ના, એ ખોટી વાત છે.
ધારાસભ્યનો છોકરો હોય કે સંસદ સભ્યનો છોકરો હોય, બરાબર? એટલે સંસદ સભ્યનો, ધારાસભ્યનો છોકરો ગમે તેને મારે અને અત્યારે મીડિયા સામે દાંત કાઢીને રજૂ થાય છે, કેવો દાંત કાઢીને, અને બીજા બધાને માસ્ક પહેરાવો અને આ લોકોને માસ્ક નથી પહેરાવતા. ગણેશને હું હીરો થવા
ભાઈ, ગણેશ નો નામજોગ ફરિયાદ છે ને, માસ્ક કોને પહેરાવો કોને ન પહેરાવો એ પોલીસ નું કામ છે, બરાબર છે? એટલે એમાં
માસ્ક સાહેબ, માસ્ક ન પહેરાવો તો કાંઈ વાંધો નહીં.
એને એ ભાઈ પોલીસ નું કામ છે, એટલે ભાઈ પોલીસને પોલીસની રીતે કામ કરવા દો, ઠીક છે?
પણ અરે પોલીસ પોલીસની રીતે કામ કરે તો આ તો કામ તમે કરો એમ કહું. બીજા કોઈ આરોપી હોય તો તમે એને ઢીસણે મારીને મારો છો એમ મારું કહેવાની મારી એટલી તમારી પાસે માંગ છે.
તો હું પૂછવા માંગુ છું કે કોઈ પણ નેતાના દીકરા છો તમે, કોઈ પણ નેતાના સગા સંબંધીઓ છો, તો એનો મતલબ એમ કે તમને જેલમાં જવાનો પણ ડર નથી. પોલીસવાળાને તમે શું સમજો છો? આ હસતો ચહેરો ઘણું બધું કહી જાય છે કે એક પોલીસનો પણ આ લોકોને ડર નથી. કદાચ એમના મનમાં એવા વિચારો હશે કે પોલીસ અમને ભલે ને પકડીને લઈ જાય, અમારા તો કાલે જામીન થઈ જવાના છે, અમે તો નેતાના દીકરાઓ છીએ, અમને શું થવાનું છે? આ પોલીસવાળા તો અમારા બાપ દાદાના, આ પોલીસવાળા તો અમારા કોઈ નેતાઓના ઈશારે નાચવાવાળા છે. કચ આ પોલીસવાળા જે રીતે અત્યારે અમને પકડીને લઈ જાય છે, પરંતુ કાલ સવારે કોઈ નેતાનો ફોન આવશે એટલે અમને છોડી મૂકવા પડશે. કદાચ આ લોકોના મનમાં આવો વહેમ હશે. પણ જે રીતે ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી છે, હવે આવનારા દિવસોમાં જોવાનું છે કે પોલીસ ગણેશ ગોંડલને શું કરે છે, એના ઉપર કેવી કાર્યવાહી કરે છે. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખ્યાલ આવે કે પોલીસ પણ કેટલી મજબૂરીમાં કામ કરે છે. જય હિન્દ.